શેમુ ક્યાં આવ્યો માં દીકરો?
શેમ જતા એટલે
બહુ ગમે આવું.
પગે લાગ્યો, લે લે.
મૂડ ઉપર ડિપેન્ડ કરે ને.
તો સોખા થઈને જાય
એક દિવસે.
હવા પાંચમાં બધું કપાઈ ગયું.
દરરોજ.
તું કે એટલે જાવું છે.
ગુડ મોર્નિંગ, જય swaminarayan, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો અમારે ગલકાનું શાક બનાવવાનું છે અને ભાખરી. આજે તો વરસાદ આવ્યો નથી, 2 દિવસથી વિરામ લઈ લીધો લાગે છે વરસાદ. આખી રાત વરસાદ નથી આવ્યો આજ તો. એમ સારું કહેવાય વરસાદ ન આવે તો ક્યારેક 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 વરસાદ આવે એ સારું કહેવાય. તો ચાલો હવે આપણે ટિફિન બનાવી નાખીએ. મમ્મી ઉઠી ગયા છે, મમ્મી કરે છે દીવાબત્તી. કેમ આ ઝુલફે ધોઈ?
આજ ધોઈ
કેમ આજે અઠવાડિયામાં બીજી વાર?
ગુરુ પૂર્ણિમા છે ને,
એટલે કેટલા દિવસે ધોવે?
વયા છે ઘણા દી.
10 દિવસ વયા જાય હો મમ્મી કે આળસ એટલે કે એમ થાય હું
આજ ગુરુ પૂર્ણિમા છે તો આમ તો સોખા ન થાય કાંઈ નહીં, આમ તો સોખા થઈને જાય.
આજ એક દિવસે જ ચોખા થઈને જાય એમ. આજ તો તારે gurukul જવાનું છે કે gurukul ઉત્સવ છે
જમણવાર છે હાંજ.
તો આવજો, જમણવાર હોય ને તો આવજો. ચાલો, જય swaminarayan, જય શ્રી કૃષ્ણ.
જય swaminarayan, જય દરરોજ.
પપ્પા જો બેસી ગયા છે રોજની જેમ પૂજા કરવા. પપ્પા જય swaminarayan, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામી, જય શ્રી કૃષ્ણ.
તમારે જવાનું છે આજ gurukul?
નહીં, આજે તો નક્કી નહીં, તમે જવાના?
અમે તો હવે જોઈ, તમે મેં વહેલા આવી જાવ તો આવજો gurukul. સેમુભાઈ જો હુતા છે. મમ્મી આજ તો તાર સ્કૂલે જવું છે?
આજ મને સ્કૂલની યાદ આવી ગઈ.
ગારિયાધાર યાદ આવ્યું ગયું ને?
પેલા જો બા બશારામ સોટલા વાળ દેતા, એક આમ હોય, એક આમ હોય, કારક સોટલો હોય, કારક અંબોડો હોય.
હા,
આજ મેં લઈ કેવું લાગે છે.
મસ્ત લાગે હો. પણ જવું છે સ્કૂલે? ઓલો યુનિફોર્મ છે ને તારો પીળો,
આમ તો યુનિફોર્મ પહેરી લીધો હોય તો ન હાલું.
હાલું જ ને લાગે છે ને હારા મારા મમ્મી. જો કેવાક લાગે તમે કમેન્ટ કરજો. શેમુભાઈ અમારા બેહી ગયા છે, રાજાશાહી છે અમારે. જો કેમ 3 દિવસ
ભાઈ આજ આવશે.
આજ આવી જાય.
આપણે શુક્રવાર શનિવારની રજા લીધી હતી,
ક્યાં લોનાવાલા જા?
લોનાવાલાની કેન્સલ રહ્યું છે.
અમારે લોનાવાલા બહુ વાયલો. જાવું છે લોનાવાલા કાલે?
ભાઈને આજ આવી જાય 2 દી.
અને આજે દર્શન ગુરુ પૂર્ણિમા, મમ્મીને પગે લાગ્યા તમે?
હે ગુરુને લાગવા નહીં ને.
એટલે મને પગે લાગ્યો, લે લે
ઈ
લીધું ઈ જોજો તમે યાદ
લે, મને પગે લાગ્યો.
તો હું બેઠો તો એટલે આમ અડી ગયો.
રાખજો. અડી ગયા કાલુડો થાય જો
બેન કદે દર્શન કર.
જોજો હમણાં.
જોજો હમણાં ફોન બંધ થાય એટલે જો જો એવું કરો મને બિચારાને.
તો
મમ્માને કહી દે, મમ્માને કહી દે.
હાલો આપણે જવું છે ઓફિસ હવે, 9 વાગી ગયા છે.
હાલો જો
આજે વહેલા વહી જાય. હાલો જામીન છે, જામીન
જીમ જીમ જામીન કોની જામીન?
જામીન તો લેવા જવા પડે.
જો આ બિસ્કિટ એડિટ કરતા હતા કાલનો બ્લોગ, તે મન થઈ ગયું. મેં કીધું લાય તો રાજલને કીધું કાઢ તો.
ઘરે કોથળી ભર્યા તો
પણ ટેસ્ટ હજી એવો ને એવો, ખવાય નહીં પણ મજા જ એટલી આવે.
મજા આવે આ બિસ્કિટ ખાવાની. બપોરે વેળા વાળું શાક છે, તમારું ફેવરેટ હોય વેળા વાળા શાક
જે હોય. બોલા મોટા ગલકાનું
કટકાનું.
ફોન શરૂ છે. હે, ડ્રાઈવ કરે છે, ડ્રાઈવ ડ્રાઈવ કરતો.
જો.
પણ એમને એ આપણને એમ કહે કે મને રજા નથી મળતી ને આમ જો ફોર વ્હીલર આવે, તમે ફોન કરો તો શું કે મને રજા નથી ને આમ છે ને તેમ છે ને.
હા હા,
આ લોકોને જમવા બોલાવવાનું ભૂલાઈ ગયું. દર્શન જમી લીધું કે શું તમે લોકોએ? 1 વાગી ગયો છે હો. અમે તો જમીન ફ્રી થઈ ગયા અને જમીન બેસી ગયા પાછા અમારું કામ કર.
કામ જ એટલું હતું. આ વિડીયો એડિટ કરતા હતા તે એડિટમાં ખાવાનું આવ્યું તો યાદ આવ્યું ભાઈ આજ તો આજનું ક્યાં, આજનું ક્યાં,
ભૂલાઈ ગયું તમને જમવા બોલાવવાનું, પણ તો
એમ કઈક ખાસ હતું નહીં, ગલકા શાક.
તમે ઘરે જઈને જમી લેજો પાછા. ચાલો હવે આપણે આપણું કામ કરી નાખીએ દર્શન. અને આજ તમારે ગુરુ પૂર્ણિમા છે એટલે gurukul જવાનો વિચાર છે 5 વાગે, એટલે ફટાફટ કામ કરી નાખીએ તો જવાય ને પાછું gurukul, નકર પછી ત્યાં guru માફ ન કરે કામ કર્યા વગર આવીએ તો.
હાલો કરવું પડશે.
ઘરે હું કામ જાવ તમે?
કે એટલે જાવું છે
એટલે બધું મારી ઉપર નાખી દેવાનું.
તો
આજે બાજુ તો કેટલા વાગે ખબર છે?
કેટલા વાગે?
5:15 થયા છે.
હવા પાંચ જ થયા છે. ક્યાં પત્તું કપાઈ ગયું? હવા પાંચમાં પત્તું કપાઈ ગયું.
5:15માં બધું કપાઈ જતા હશે.
તો
શ્યામ બિચારો ઘરે છે ને આજે છે ગુરુ પૂર્ણિમા, જાવ gurukul.
પણ એ તો ગુરુને જવાનું હોય ને વેલા.
તો guru ને બે જ ગયા છે સંતો બિચારા, શ્યામુ લઈને જવાનું છે.
તો મેળ આવે તો જાય.
જો બસ ને સાંભળ્યું તમે લોકો, મેળ એટલે તમારે કેવો મેળ લાવવાનો હોય પછી?
મૂડ પર ડિપેન્ડ કરતા હે.
જો
તમારું શું કેવું, મૂડ ઉપર ડિપેન્ડ કરે ને?
મૂળ ઉપર કાંઈ ડિપેન્ડ ન કરે હો, જવાનું છે શ્યામુ લઈને. તો ચાલો હવે અમે જઈએ છીએ ઘરે અને ઘરેથી પછી જાશું કદાચ gurukul, મૂળ ઉપર ડિપેન્ડ કરે તો. મારો દીકરો શું કરતો હતો? મારા બાપ જો ખોલ તો ખરા મારો કાનુડો.
કાનુડા હાટું જ વેલા વહી આવ્યા. લે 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 લે, આમ જોઈ આમ જોઈ, શીખો છે કાંઈ.
જો આમ જો આમ જો, શું કરતો તો મારો દીકરો?
ઘડિયાળ જોવે.
જોઈ, આ કયો ડાન્સ શીખ્યો છે?
પેલા ઓલા ગઢિયા ન કરતા, બે હેન ઊભા થાય.
હા હા,
શું કરતો, શું કરતો તો મારો દીકરો?
હજાર
હે સેમુ?
દીકુ ટાટા જવું છે આપણે. હાલો
દાદા આવવાના છે.
હાલો, દાદા પાસે જ જવું દીકુ. ચાલો તો અમે જાવી છીએ gurukul. અમે ઘરે આવ્યા એટલે કીધું કે ભાઈ સેમુને લઈને જઈએ gurukul. આજે ગુરુ પૂર્ણિમા છે. જોઈ લે જોઈ લે જોઈ લે. સેમુ બતાવો પાપાને. હા હીરો ભાઈ ભાઈ, હીરો હીરો હીરો.
આમ જો, આમ જો,
ઓળખી ગયો પપ્પા.
જો દાદાને ભાળીને જો.
જેમ ક્યાં આવ્યો માં દીકરો?
સેવું જતા એટલે.
ઓ તમે આવો.
તો અમે ગુરુકુળથી તો ક્યારના આવી ગયા હતા, રિક્ષામાં આવ્યા હતા ભાઈને. અત્યારે એનો સ્પેશિયલ આઈટમ આવી ગઈ છે શેરો. જો ઝીણકુડીઓ દાંત કાઢે, જો તમને ઝીણું ઝીણું દેખાતું હોય તો નખરા જોઈ લ્યો એના ખાવાના. કોના કોના છોકરા આવા નખરા કરે છે?
એને ગમતું ન હોય ને એટલે ખાય. બંગાસા આવવા માંડે મને, બંગાસા. તો આજે તો અમે ગયા હતા ગુરુકુળ ને ગુરુકુળ તો બહુ મજા આવી. દર્શન, તમને જમવાનું ભાવ્યું હતું?
બહુ મસ્ત, બહુ જ મસ્ત. મને તો ગુરુકુળ બહુ મજા આવે.
દાળ ને શાક ને મોહનથાળ બહુ મસ્ત હતા. મેં મોહનથાળ બે ખાધા. મને શાક ને દાળ એટલી ભાવી અને મોહનથાળ પણ મસ્ત હતો. બધાને બહુ મજા આવી ગઈ. અમે આજે તો એમ તો 6 વાગે આવ્યા હતા ઘરે, પણ ઈચ્છા હતી આજ ગુરુ પૂર્ણિમા છે તો જઈએ કે ગુરુકુળ, ક્યારેક તો ગુરુકુળ જવું જોઈએ. હું તો હમણાંથી ગઈ જ નહોતી. દર્શન તો હમણાં હરિજયંતિ ભરવા ગયા હતા પપ્પા અને દર્શન બી સવારમાં. આજ તો રિક્ષામાં ગયા હતા અને આવ્યા રિક્ષામાં, તો સેમ હું રિક્ષામાં જ હોઈ જતો હતો. તો આવીને પછી તેનો ફેવરેટ શેરો ખાઈને તો સૂઈ ગયો છે. અને મમ્મી પણ આવી ગયા. મમ્મી થોડીક લેટ આવ્યા હતા. અમારે હવે સૂઈ જવું છે, કેમ કે 11:45 જેવું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night.